रुको रुको, ये क्या है? ये तो नोटिस था आपको पकड़ा है।
નોટિસ નહીં, નોટિસ નહીં.
મારું નામ ડૉક્ટર એસપી પટેલ. આમ તો તેત્રીસ વર્ષ, ઓગણીસો બાણુંથી લુણાવાડામાં નવજીવન હોસ્પિટલ ચલાવું છું અને પાંત્રીસ હજાર ઉપર કુટુંબની ઓપરેશન કરી આજુબાજુના સમગ્ર સેન્ટરમાં લેપ્રોસ્કોપિક સર્જનનું પ્રતિષ્ઠાભર્યું સ્થાન ધરાવું છું. હવે કહેવાય છે કે છેલ્લા બે ત્રણ વર્ષથી જ્યારે doctor C R Patel C D H O અને ડૉક્ટર સી આર પટેલિયા એડીએચઓ હતા, ત્યારથી મહીસાગર જિલ્લાના આરોગ્ય વિભાગનો વહીવટીય વિભાગનો જે વહીવટ છે ને એ ખાડે ગયો છે. અને કહેવાય છે ને કે શરૂઆતમાં અમે ઘણા બધા એમને આજ સુધી કેટલાય મેલ કર્યા, લગભગ સો ઉપર તો મેલ કર્યા છે ને કેટલી એમને કાગળ લખ્યા છે કે તમે આ ખોટા ખોટા ડેટા કરો છો અમારા નામના અને ખોટી રીતે માહિતી આપો છો, એ સરકારમાં ભ્રષ્ટાચાર કરવા સમાન છે અને સરકારની નાણાંનો દુરુપયોગ છે. પરંતુ આજ સુધી એમણે મગનું નામ મરી પાડ્યું નથી, કોઈ માહિતી નથી આપી. આરટીઆઈ એક્ટ હેઠળ આરટીઆઈ એક્ટ હેઠળમાં અમે માહિતી માગીને જે માહિતી મળી એમાં અમને જાણવા મળ્યું કે ઘણું બધું ખોટું થઈ રહ્યું છે.
નોટિસો પણ ઓછી કરી.
એના અનુસંધાનમાં અમે પાછી ત્રેવીસ નવ બે હજાર ત્રેવીસ પચીસના આજથી ચાર મહિના પહેલાં તમામ માનનીય શ્રી કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ અને બધાને નોટિસ આપી છે. અને કહેવાય છે ને કે એનો પણ અત્યારે કોઈ ખાસ જવાબ આપ્યો નથી. એમણે સ્વીકાર્યું પણ છે નોટિસમાં કે અમારે થઈ ભૂલ થઈ ગઈ છે. ત્યાર પછી આરટીઆઈની માહિતીની વાત આવી તો એમાં પહેલાં અમને સિક્કા ન કોઈ માહિતી પ્રમાણિત ન કરી અને છેલ્લે કરી ત્યારે એક વિશિષ્ટ સિક્કો છપાયો કે આ તમારા માટે જ છે, માહિતી અરજદાર માટે જ છે, આનો કોર્ટમાં કચેરીમાં કોઈ ઉપયોગ કરી શકશો નહીં. એટલે આ શું કહેવા માગે છે? આરટીઆઈ આરટીઆઈના એક્ટને આ લોકોએ લૂલો લંગડો બનાવ્યો છે. કહેવાય ને કે એને બિલકુલ આમ પ્રેમમાં વાળી દીધું છે. અને કહેવાય કે છાપ પાપ હોય ને તો છાપરે ચડીને પોકારે. એટલે આજ સુધી જે બે ત્રણ વર્ષની અમારી સીડીએચઓ અને એડીએચઓ વચ્ચેની જે અસત્યતાપણાની જે લડાઈ હતી ને એનો એક અંતિમ પીક લેવલ આવ્યું છે કે એકવીસો પંચ્યાસી પાનાની માહિતી અને એમાં આવો જો વિશિષ્ટ સિક્કો, એટલે એક બહુ નર્યું જુઠ્ઠાણું હોય તો જ આવો સિક્કો મારવો પડે અને એ કાયદા વિરુદ્ધનું છે.
કાયદા વિરુદ્ધ.
અને આજે માનનીય ડીડીઓ સાહેબને અમે રૂબરૂ મળ્યા છે, એમણે ખાતરી આપી છે કે હું આના યોગ્ય કરી. મેં કે સાહેબ, તમારી ડ્યુટી છે કે કસૂરવાર જે અધિકારીઓ છે એમની સામે કાયદાકીય અને વહીવટીય પગલાં લો, એમને નોકરીમાંથી અને સંપૂર્ણ રીતે પરમેનન્ટ બરતરફ કરીને એમની સામે ફરિયાદ નોંધાવો. અને આ પ્રકારની એમણે બાંયધરી આપી કે હું યોગ્ય કાર્યવાહી કરીશ. અને આમ છેલ્લે દૂધને દૂધ પાણીનું પાણી થઈ ગયું છે. આ બે વર્ષની અમારી જે લડત હતી કે જૂઠ્ઠું સીડીએચ એડી જો માહિતી આપેલી છે અને ત્યાર પછી કોઈ પણ માહિતી આપતા પણ નથી, એ આ સિક્કો છપાયાથી સાબિત થયેલું છે.
આજરોજ અરજી કાયદેસર.
અને આજ રોજ અમે આ અરજી આપી છે અને એમણે ડીડીઓ સાહેબ અને કલેક્ટર સાહેબ બંનેને આ માટે યોગ્ય કરવા માટે જણાવ્યું છે એ અરજીમાં.